એક દિવસ માતા પુત્રી ફોન પર વાત કરી રહ્યા હતા. મા કહે, દીકરી તું આવે છે ત્યારે ઘરની રોનક વધી જાય છે. તારા પપ્પા પણ બહુ જ આનંદમાં હોય છે. દીકરી કહે, હા મા, બસ થોડો સમય પછી તો ભાઈનો અભ્યાસ પૂરો થઈ જશે એટલે તે ઘરે આવી જશે અને ઉંમર પણ થઈ તો લગ્ન કરી એક દીકરી લાવજો જે ત્યાં જ રહેશે એટલે ઘર રોનકવાળું જ રહેશે. માતા હરખાતા બોલી, હા બેટા, પછી તો તમને કુંવારીની જેમ રાખીશ, અત્યારે તો આવો એટલે જરા વ્યસ્ત રહો છો. દીકરી સાસરે હતી એટલે માતાને અટકાવતા બોલી, મા તે આપણા ઘરમાં આવશે એટલે તમને અમારી ખોળ નહીં ચાલે? મા કહે, તે જે હોય તે પણ મને એટલી ખબર પડે કે દીકરી એ દીકરી હોય, એટલું એને માવતરનું પેટમાં બળે એટલું દીકરાને પણ ના બળે. માને અટકાવતા દીકરી બોલી, બસ આ જ વાંધો છે આપણા સમાજનો, દીકરીનો મોહ જ નથી મૂકતા અને પુત્રવધૂને પુત્રવધૂ તરીકે રાખો તો એ પુત્રથી પણ વધુ ધ્યાન રાખે, પણ એ પારકી છે એ ગણીને એના વાંક કાઢ્યા કરો તો એ પણ સાસુ છે એમ જ મનમાં ગાંઠ વાળશે. પણ બેટા, માને આગળ બોલતા અટકાવીશું પુત્રી બોલી, જુઓ મા, અમને તમારી ફિકર હોય એમાં શંકાને સ્થાન નથી. અમે ક્યારેક આવીને તમારું થોડું ધ્યાન રાખીએ તો એમાં કોઈ ખોટી વાત નથી, પણ એ ત્યાં રહી આખો દિવસ કામ કરે અને તમે અમારા ગુણ ગાઓ એનો વ્યાજબી ના કહેવાય. મા દીકરી જમાઈ એની જગ્યાએ ભલે મીઠા ખરા પણ ક્યારેક જ શોભે, જ્યારે વહુ તો લૂણ હોય છે જેના વિના જેમ પકવાન ફિક્કા લાગે તેમ વહુ વિના ઘર સૂનું લાગે એ જ સાચી રોનક. આજથી જ મનમાં ગાંઠ વાળી લો તો સ્વર્ગ મેળવવા માટે દેહ નહીં છોડવો પડે. ચાલો મા, હવે મારે કામ છે હો, તમારું ધ્યાન રાખજો, જય શ્રી કૃષ્ણ કહી દીકરીએ ફોન રાખી દીધો. માતા મનમાં જ ગર્વ કરી રહી કે આ મારી દીકરી એટલી મોટી થઈ ગઈ અને કેવી મૂલ્યવાન વાતો સમજાવે છે. ખરેખર નસીબદાર હોય છે એ ઘર જ્યાં માતાને દીકરી આવી સમજણ.